કોસંબા ખાતે આવેલી પી.પી.સવાણી યુનિવર્સિટી ખાતે પ્રથમ દીક્ષાંત સમારોહ યોજાયો હતો. પી.પી.સવાણી યુનિવર્સિટીની પ્રથમ દીક્ષાંત સમારોહ વૈદિક સંસ્કાર મુજબ ઉજવણી થઈ હતી. ઓકલાહોમા સ્ટેટ યુનિવર્સિટી, અમેરિકાના રીજન્ટ પ્રોફેસર ડોક્ટર જેકલિન ફ્લેચરે દીક્ષાંત પ્રવચન આપ્યું હતું. દક્ષિણ ગુજરાતના હાર્ટમાં વસેલી પી.પી.સવાણી યુનિવર્સિટી, સુરત દ્વારા તારીખ 24 ડિસેમ્બર 2020ના રોજ ઓનલાઈન માધ્યમ દ્વારા પહેલી દીક્ષાંત સમારોહની ઉજવણી કરવામાં આવી છે, જેમાં મુખ્ય અતિથિ તરીકે ડોક્ટર જેકલિન ફ્લેચર તથા હજીરા સેન્ટ્રલ સર્વિસ લાર્સન એન્ડ ટુબ્રો લિમિટેડના ઉપપ્રમુખ અને મુખ્ય વહીવટી અધિકારી અતિક એમ દેસાઈ, પી.પી.સવાણી યુનિવર્સિટીના પ્રમુખ વલ્લભભાઈ સવાણી, ગવર્નિંગ બોડીના સભ્યો, પી.પી.સવાણી યુનિવર્સિટીના પ્રોવોસ્ટ ડોક્ટર પરાગ સાંગાણી, રજિસ્ટ્રાર સતીશ બિરાદર, ટ્રસ્ટીગણ, વિદ્યાર્થીઓ તથા તેમના માતા પિતા, ડીન, આચાર્ય, શૈક્ષણિક તથા બિન શૈક્ષણિક સ્ટાફ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આ દીક્ષાંત સમારોહમાં Bachelor of Science, Bachelor of Interior Design and Bachelor of Business એડમિનિસ્ટ્રેશનના વિદ્યાર્થીઓને સાત ગોલ્ડ મેડલ અને કુલ 162 વિદ્યાર્થીઓને ડિગ્રી એનાયત કરવામાં આવી હતી. દીક્ષાંત સમારોહમાં મુખ્ય અતિથિ ડોક્ટર જેકલિન ફ્લેચરે સમગ્ર વિદ્યાર્થી અને શિક્ષકોને શિક્ષણમાં તેમના યોગદાન બદલ અભિનંદન પાઠવ્યા હતા. ડોક્ટર ફ્લેચરે જીવનના પાઠો વિશે વાત કરી, જેમાં આંતરિક અવાજ સાંભળવાનો, માનવતા સુધારણા માટે શિક્ષણમાં આધ્યાત્મિકતાનો સમાવેશ થાય છે. તેમણે સ્નાતક થયેલ વિદ્યાર્થીઓને વિશ્વમાં સકારાત્મકના વિચારો અને શાંતિ લાવવા માટે અપીલ કરી. ઉપસ્થિત મહેમાનોને આ કાર્યક્રમના ભાગરૂપે તારીખ 18 ડિસેમ્બર 2020ના રોજ અભિજીત મુહૂર્તમાં વેદોક્ત વિધિથી યજ્ઞનું આયોજન થયું હતું, જેમાં હાલની પરિસ્થિતિને અનુરૂપ સોશિયલ ડિસ્ટન્સિંગનું પાલન કરી ભવ્યતા અને દિવ્યતાપૂર્ણ યજ્ઞ સંપૂર્ણ થયો હતો, જે પ્રાચીન ભારતીય સનાતન સંસ્કૃતિની અનુભૂતિ કરી રહ્યો હતો.